શક્તિ સ્વરૂપમાં ભગવતી મા અંબે જુદા જુદા સ્વરૂપમાં જુદી જુદી શક્તિપીઠોમાં બિરાજમાન છે. આબુમાં મા અંબા સ્વરૂપે, તો પાવાગઢમાં મહાકાળી સ્વરૂપે, તો બારેજામાં બિરાજે છે ખુખાર meldi સ્વરૂપે. જય માતાજી મિત્રો, રામમાળી રામ. ગુજરાતના અમદાવાદમાં બારેજા જેવા ધામના અંદર લાખો શ્રદ્ધાળુઓ દેશ વિદેશથી ખુખાર meldi માતાના સાનિધ્યમાં આવતા જ હોય છે. લાખો ભક્તોના કામ પણ થઈ ગયા, પણ આ લાખો ભક્તોના વચ્ચે એવા નરાધામ લોકો પણ છે જે આજે આપણા સમાજ વચ્ચે કલંક થઈને બેઠા છે. ખુખાર meldi માતાના જે માળી છે એમને એમના સ્વમુખે પ્રવચનમાં કીધું જ છે કે આવા લોકોને નર્કમાં પણ જગ્યા ના મળે તો શું હશે. મિત્રો, આજે આપણે વિગતવાર આ જાણકારી જાણીએ. સર્વ ધર્મના માનવ માત્રને ખોળે બેસાડતી ખુખાર meldi સાક્ષાત શક્તિ સ્વરૂપ છે. ખુખાર meldi માતાના પરચાની વાત દેશ વિદેશમાં જાય છે, પણ આજે આ લોકોએ માળીના સાનિધ્યના અંદર ખૂબ જ અસ્તવ્યસ્ત ઘટના ઘટાઈ. ખુખાર meldi માતાના સાનિધ્યના અંદર એવા કોઈ પણ પ્રકારની લેણદેણ થતી નથી. ઘણા ખરા લોકો પોતાના વિડીયોના માધ્યમથી એવું જણાવતા હોય છે કે આ સાનિધ્યના અંદર 5000 રૂપિયા આપશો તો માળીના દીકરા છે એમના દર્શન થશે. ઘણા ખરા લોકોનો એવો પણ મેસેજ આવે છે કે 1100 રૂપિયા આપીને ખુખાર meldi માતાના દીકરા જોડે મોબાઈલના અંદર વાત થઈ શકે છે. તો મિત્રો, હું તમને જણાવી દઉં કે આવી કોઈ પણ જાતની અફવાઓ પર ના આવવું, કેમ કે જે પણ ખુખાર meldi માતાનું pravachan છે એ પ્રવચનના અંદર માળી સાક્ષાત વાત જ કરતા હોય છે અને તમામ ભાવિ ભક્તોને એમને યુટ્યુબ ચેનલના અંદર જણાવ્યું જ છે કે આ 2-3 ચેનલ સિવાય કોઈ પણ ચેનલને સબસ્ક્રાઈબ કરશો નહીં અને કોઈ પણ ગાઈડલાઈન હોય એમના જે સેવકો છે એ સેવકોને પહેલાં સંપર્ક કરવો. ઘણા ખરા લોકોની કમેન્ટો હોય છે કે માળીનું મંદિરના નિર્માણ અર્થે દાન દક્ષિણા જમા કરાવવાની છે, તો મારે એ તમામ ભાવિ ભક્તોને પ્રવચનના માધ્યમથી જણાવવું છે કે એવી કોઈ પણ પ્રકારની દાન દક્ષિણા લેવામાં આવતી નથી અને માળીએ એમના સ્વમુખે પ્રવચનના અંદર જ કીધું છે કે મંદિર પૈસાથી નહીં, મંદિર તો ભાવથી બને છે. એવા કેટલાય ઘણા લોકો ભાવિ ભક્તો પડ્યા છે જે આખુંના આખું મંદિર બનાવી શકે, પણ માળીએ એમના સ્વમુખે જ કીધું છે કે કોઈની દાન દક્ષિણા લઈને મંદિર નથી બનાવવું. મંદિર તો માળીની જે વખતે આજ્ઞા થશે એ દિવસે મંદિર એના હાથે ઊભું થઈ જશે. તો મિત્રો, સૌ ભક્તોને એક જ વાત જણાવી કે તમે પણ આવી કોઈ પણ જાતની અફવાઓમાં ના આવતા કોઈપણ જાતનું સ્કેનર જો તમને કોઈ મોકલે કે આ નંબર પર તમે પૈસા મોકલો અને માડીના દર્શન કરાવો, તો એવી કોઈપણ ચેનલ છે નહીં અને કોઈપણ પૈસા લઈને દર્શન કરાવવામાં આવતા નથી. તો ખાસ એની ધ્યાન રાખવી. કોઈપણ વિગતવાર જાણકારી જોતી હોય તો અમારી ચેનલના માધ્યમથી તમે ઘણું જાણી શકો. જય માતાજી.
ગાંડાની વણઝાર, એનો કહેતા આવે કોઈ વાર. જુવાઈ ગાંડાની વણઝાર.
<laughs>